નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં જે છે ધોરણ બાર પછી સ્નાતકમાં જે એડમિશન લેવા જઈ રહ્યા છે એમને ખાસ તબક્કો જે છે એના બીજા રાઉન્ડનું રિઝલ્ટ અથવા મેરિટ જે આવી ચૂકી છે એના વિશે ચર્ચા કરવાના છીએ અને સાથે સાથે અનુસ્નાતક એટલે પીજી કોર્સમાં જે છે પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે આવી ચૂક્યું છે. હવે આ બંનેમાંથી જેમાં પણ તમને ઓફર આવ્યો હોય અને તમારે એમાં જવું છે તો શું પ્રોસેસ કરવાની રહેશે, એમાં નથી જવું તો શું પ્રોસેસ કરવાની રહેશે અને તમે હવે આગળના રાઉન્ડ માટે વેઇટ કરી શકો છો કે નથી વેઇટ કરી શકતા, એની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો અને ઓફલાઈન એડમિશન થશે કે નહીં એની પણ ચર્ચા જે છે એ કરી લઈશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ અંદર પિન કરેલી છે, ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી આવી તમામ માહિતી સૌથી પહેલાં અને સચોટ રીતે જે છે તમને મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો જેવું જ તમે GCAS ઉપર જે છે તમારો આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખીને લોગિન કરશો એટલે તમને આ પ્રકારનું જે છે એ ઇન્ટરફેસ જોવા મળી જશે. આની અંદર મેઇન છ બોક્સ જે છે એની અંદર ગ્રીન ટીક છે તો ચોક્કસપણે તમને એડમિશન મળવાપાત્ર રહે છે. મીન્સ કોલેજમાં તમે એલિજિબલ થશો તો તમને ઓફર આપવામાં આવશે. આ વિદ્યાર્થી મિત્રની જે છે એ ઓફર પણ આપી દેવામાં આવી છે, પરંતુ હજુ એની કોઈ પણ ઓફર જે છે એ કન્ફર્મ કરાવી નથી. જ્યારે તમે કન્ફર્મ કરાવશો ત્યારે અહીંયા પણ તમને જે છે એ ગ્રીન ટીક જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા નીચે તમે જોઈ શકો છો કે એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન, તો આની અંદર જે છે કોલેજનું નામ, પ્રોગ્રામનું નામ, ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ, ત્યારબાદ medium of instructions, major subject, education mode, shift અને સેકન્ડ લાસ્ટ ઓપ્શન છે કન્ફર્મ ઓફર. તો આ કન્ફર્મ ઓફરનો શું ઉપયોગ થાય છે એ મોસ્ટલી બધા વિદ્યાર્થી મિત્રોને ખબર હોય છે, પરંતુ જેમને નથી ખબર એમને જણાવી દઉં કે આ કન્ફર્મ ઓફર મીન્સ તમારે જો આ કોલેજની અંદર એડમિશન લેવું છે તમારે એ કન્ફર્મ ઓફર ઉપર ક્લિક કરી અને એક ઓટીપી જે તમારા મોબાઈલ નંબર ઉપર આવશે એ તમારે અહીંયા નાખવાનો રહે છે, જેથી તમારું ઓનલાઈન એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે અને ત્યારબાદ તમારે કોલેજની અંદર જઈ અને એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. હવે તમારે કોલેજની અંદર જવું હોય એડમિશન કન્ફર્મ કરવા માટે તો શું શું ડોક્યુમેન્ટ જોઈશે? તો સૌથી પહેલાં અહીંયા તમે જેવો ઓફર કન્ફર્મ કરાવશો એટલે તમને અહીંયા ઓફર લેટર ડાઉનલોડનો ઓપ્શન આવી જશે. ત્યાંથી તમે તમારો ઓફર લેટર ડાઉનલોડ કરી એની પ્રિન્ટ નીકાળી તમારા અસલ પ્રમાણપત્રો લઈ અને કોલેજમાં જવાનું રહે છે, તે અને ફી પણ ભરવાની રહે છે અને એક ઓટીપી આપવાનો રહે છે. આટલી પ્રોસેસ કરશો એટલે તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે. હવે આ વિદ્યાર્થી મિત્રને ક્યાં સુધી કોલેજની અંદર જવાનું રહેશે અથવા તો આ ઓફર ક્યાં સુધી વેલિડ રહેશે? તો જે સ્નાતક છે, મીન્સ જે યુજીના વિદ્યાર્થી મિત્રો છે એમના માટે આ ઓફર જે છે એ ઓનલી ફોર એક જ દિવસ માટે આઠ તારીખ માટે જ વેલિડ છે. અને જે પીજીના વિદ્યાર્થી મિત્રો માટે છે, જેમને પીજીમાં એડમિશન લેવાનું છે એમના માટે આ ઓફર આઠ અને નવ એટલે બે તારીખ સુધી વેલિડ છે. તો પીજીના વિદ્યાર્થી મિત્રો બે દિવસની અંદર કોલેજ જઈ શકે છે, પરંતુ જે યુજીના વિદ્યાર્થી મિત્રો છે એમને આજે ને આજે કોલેજમાં જઈ અને પોતાનું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. અને બીજો ક્વેશ્ચન કે જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન નથી લેવા કોઈ પણ કોલેજમાં, તો એમને કોઈ જ પ્રોસેસ કરવાની નથી નથી એ સ્નાતકના ખાસ તબક્કામાં જે છે એ રાઉન્ડ ત્રણની અંદર પહોંચી જશે અને અનુસ્નાતક રાઉન્ડ છની અંદર છે ઓટોમેટિક પહોંચી જશે. પરંતુ આમાં એક પ્રોબ્લેમ એ છે કે બધા વિદ્યાર્થી મિત્રોનો એક ક્વેશ્ચન છે કે શું એમને આગલા રાઉન્ડમાં જે છે એ એમની મનગમતી કોલેજની અંદર એડમિશન મળી જ જશે કે અત્યારે જે ઓફર આવે છે કે એ એક્સેપ્ટ કરી લેવું કે નહીં? કેમ કે જે આ ઓફર આવ્યા છે એ હવે તમને પાંચ રાઉન્ડ સુધી સ્નાતકમાં અને અનુસ્નાતકમાં આઠ રાઉન્ડ સુધી નહીં મળે. ત્યારબાદ જો નવો તબક્કો આવશે તો એની અંદર જે છે ફરીથી મળી શકે છે, પરંતુ આમાં તો નહીં જ મળી શકે. અને વાત કરી ઓફલાઈન એડમિશનની, તો જે છે બે રાઉન્ડ પૂરા થઈ ગયા પરંતુ બધાનું એડમિશન ના થયું, તો ખાસ તબક્કો બહાર પાડવામાં આવ્યો છે. તો એના પરથી તમે જોઈ શકો છો કે મેનલી આમાં ઓનલાઈન એડમિશન જ થવાના ચાન્સીસ છે. અત્યાર સુધી એવું નથી લાગી રહ્યું કે ઓફલાઈન એડમિશન થશે. ત્યારબાદ સ્નાતક અને અનુસ્નાતક બંને એડમિશન કન્ફર્મ કરાવવું કે નહીં એ કેવી રીતે ચેક કરવું? તો સૌથી પહેલાં તમારે જે મનગમતી કોલેજ છે એની અંદર સીટ્સ અવેલેબલ છે કે નહીં એ ચેક કરવાનું રહે છે. કેમ કે સ્નાતકની અંદર તો બે તબક્કા પૂરા થઈ ગયા છે અને ખાસ તબક્કાની અંદર પણ દ્વિતીય રાઉન્ડ આવી ગયો છે અને અનુસ્નાતકની અંદર પણ ચાર રાઉન્ડ પૂરા થઈ ગયા છે. તો તમારે ચોક્કસપણે કોલેજમાં સીટ્સ અવેલેબલ છે કે નહીં એ ચેક કરવાનું રહે છે. એની સાથે સાથે અહીંયા તમને વ્યૂ મેરિટ કટ ઓફ જોઈ શકો છો. તો વ્યૂ મેરિટ કટ ઓફ ઉપર ચેક કરશો એટલે તમને ઓપ્શન જોવા મળી જશે કે એ કોલેજ દ્વારા કેટલું કટ ઓફ રાખવામાં આવ્યું છે, મીન્સ કેટલા પર્સન્ટેજ સુધી વિદ્યાર્થી મિત્ર હોય તો એમને એડમિશન આપવામાં આવ્યું છે. જો એ તમારા પર્સન્ટેજમાં નજીક જ હોય અને કોલેજના સીટ અવેલેબલ હોય તો તમે નેક્સ્ટ રાઉન્ડ માટે રાહ જોઈ શકો છો. પરંતુ એ પર્સન્ટેજનું કટ ઓફ બહુ વધારે હોય અને તમારે ઓછા પર્સન્ટેજ આવેલા હોય તો તમે જે છે આની અંદર રાહ જોઈ શકતા નથી. અને એની સાથે સાથે GCASના અમુક ધાંધિયાના કારણે પણ જે સારા વિદ્યાર્થી મિત્રો છે એમને એડમિશન મળ્યું નથી, તો એ પણ જે છે એના લીધે પણ નથી મળતું. તો ચોક્કસપણે આ બધી વાતો ધ્યાન રાખવી અને તમે બીજી, ત્રીજી, ચોથી ચોઈસ ફિલિંગની અંદર એડમિશન મળી જતું હોય તો ચોક્કસપણે લઈ લેવું. જો ફર્સ્ટમાં સીટ્સ અવેલેબલ ના હોય અને એનું મેરિટ કટ ઓફ જે છે ઊંચું હોય તો તો આ વિડીયોને વધુથી વધુ તમામ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દો, જેથી એમને બધી જ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. Thank you, thank you so much for watching.